દાહોદ જિલ્લામાં એનું આયોજન દેવગઢ ખાતે કરવામાં આવેલ છે એમાં ગવર્મેન્ટના જુદા જુદા વિભાગો એની સાથે સાથે સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ અને સામાન્ય જનતા પણ એમાં પાર્ટિસિપેટ કરશે

અ કોઈપણ પ્રકારની ઇમરજન્સી સિચ્યુએશન આવે અને કરવા માટે જઈ રહ્યા છે અને યુદ્ધજનની પરિસ્થિતિ થાય કે ઊભી થાય કે કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવે તો એમાં નાગરિકોની જવાબદારીઓ શું હોય છે જુદા જુદા ડિપાર્ટમેન્ટની જવાબદારીઓ શું હોય છે કઈ પ્રકારે આપણને ઓપરેટ કરવું પડે કઈ પ્રકારે એકબીજાને સાથ સહકાર આપવું પડે અને આ સામાન્ય માણસોની જિંદગી બચાવવાનું હોય કે જનતાની પ્રોપર્ટી હોય કે સરકારી પ્રોપર્ટી હોય એને બચાવવા માટે શું શું પ્રયત્ન આપણને કરવું પડે એ માટે આપણને આ મોકડ્રીલ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે તો આ મોકડ્રીલમાં બધા લોકો પાર્ટિસિપેટ કરે અને આ યશસ્વી બનાવે આ બાબતે હું બધાને વિનંતી કરું છું